નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ છત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. Chudel Thaish. વીસમા દિવસે અદાલતે ફેસલો સંભળાવ્યો. એમાંનો એક ભાગ આ હતો. મરી જતા પુરાતન કાઠિયાવાડનું આ બાઈ એક રોમાંચક પાત્ર છે. અસલ કંછોડી નામના બરડા પ્રદેશની આ મેર કન્યા હતી. એનું નામ ઢેલી હતું. માવતરે નિર્માલ્ય ધણી જોડે પરણાવવા ધારેલી, તેથી એ નાસી છૂટી. ભાગેડુ બની છુપાવા માટે સિપારણનો વેશ લીધો. જંગલી દફેર કોમના દંગામાં સપડાયેલી, તેમાંથી એને દેવકીગઢના બારાડી વાણિયા રૂખડ શેઠે બચાવી. શેત્રુંજી નદીના કોતરોમાંથી બે દફેરોની લાશ નીકળી હતી. તેના ખૂનીનો પત્તો નહોતો લાગ્યો, પણ બાઈ ઢેલી પોતે જ એકરાર કરે છે કે એ બંનેને ઠાર કરનાર વાણિયો રૂખડ શેઠ જ હતો. રૂખડે આ ઓરતને છોડાવવા માટે કાયદેસર પગલાં ન લેતા બે દફેરોના ખૂન કર્યા. તે અંગ્રેજી sense of justice and sanctity of human life, અર્થાત ન્યાયબુદ્ધિ તેમજ માનવ જિંદગીની પવિત્રતાના અંગ્રેજ આદર્શને ન શોભે તેવું કૃત્ય કહેવાય. એ ખૂનોની તલસ્પર્શી તપાસ ન કરનાર આપણું પોલીસ ખાતું ઠપકાને પાત્ર ગણાય. પછી રૂખડ તો ઢેલીને બેન તરીકે પાળવા તૈયાર હતો, છતાં ઢેલી એના ઉપર મોહિત થઈ એના ઘરમાં બેઠી. અહીં પડેલા સાક્ષી પુરાવા પરથી એમ જણાય છે કે આ ભાગેડુ બાઈએ રૂખડની ઓરત તરીકે પૂરતા લાજમલાજો પાડ્યા હતા ને પોતાના હિન્દુ સગાથી બચવા માટે મુસલમાની નામઠામ ધારણ કર્યા હતા. પછી મજકૂર રૂખડને એક બીજા ખૂન બદલ ફાંસી થઈ. મજકૂર ઓરત ડેલી ચાહે તેવી પતિપરાયણ ઓરત છતાં ને વૈવિધ્ય પાળવા તૈયાર હોવા છતાં કાયદો એને, એક મેરાણીને, કોઈ વાણિયાની ઓરત ઠરાવી શકે નહીં. પણ મજકૂર ઓરત ડેલીએ તો કાયદો પોતાના હાથમાં લીધો. ઘર ખેતરનો કબજો ભોગવટો ન છોડ્યો અને ગેરમુનસીફીથી પોતાનું એક ખેતર ગોચર ખાતે વેડફી દીધું. ગાયો પ્રત્યેના આવા અનઇકોનોમિક સેન્ટિમેન્ટથી નુકસાનકારક દયાવેશથી હિંદને ઘણું નુકસાન થયું છે ને સરકારી ફરજ આવા બેકાયદે આચરણને એ જમીનના સાચા હકદારો એટલે રૂખડના પિતરાઈ વાણિયાઓની હિતરક્ષાર્થે અટકાવવાની જરૂર હતી. તેથી સરકારી થાણદાર સ્થાનિક જગ્યા પર પોલીસ ટુકડી લઈને હાજર થતા. બાઈ મજકૂરની ઉશ્કેરણીથી મજકૂર ગામના એક લખમણ નામના રજડુ કાઠી જુવાને થાણદારનું ખૂન કર્યું. મજકૂર લખમણે મજકૂર ઓરતની ઉશ્કેરણીથી હરામખોરની ટોળી બાંધી. એ કાયદો હાથમાં લઈ કેટલાક આબરૂદાર જમીનદારોના કુટુંબની કોઈ રાંડીરાંડ બાઈઓને બારોબાર ઇન્સાફ આપવાના તોરમાં હરામખોરની ટોળીએ ત્રણ જમીનદારોને ઠાર માર્યા. પણ છેવટે તો મહાન અંગ્રેજ સત્તાના લાંબા હાથ તેમને પણ પહોંચી વળ્યા. ટોળીનો ભેજ થયો અને ઓરત ઢેલીને બે અંગ્રેજ ઓફિસરોએ બહાદુરીથી હાથ કરી. મજકૂર ઓરત ડેલી આ ટોળી પાછળનું મુખ્ય બળ હતી તે તો અહીં પડેલી જુબાનીઓથી સ્પષ્ટ થાય છે, પરંતુ એકેય સાહેદ એમ નથી કહી શક્યું કે એક પણ ખૂન બાઈ મજકૂરે સ્વહસ્તે કર્યું છે. આથી કરીને ઓરચ મજકૂરને અમે સાત વર્ષની જ સખત કેદ આપીએ છીએ. ફેંસલાનો એ શેષ ભાગ પૂરો વંચાઈ રહ્યો. તારે કાંઈ કહેવું છે? ન્યાયમૂર્તિના સૂચનથી શિરસ્તેદારે બાઈને પ્રશ્ન કર્યો. હા, બોલ. મારે કહેવાનું એટલું જ છે કે જે ખેતરની ધરતીમાં ભેખડ ઘરનો થાણદાર મુવો ઈ ખેતર સરકાર ગોચરમાં કઢાવે અને તેની વચ્ચોવચ એક દેરી ચણાવે. ઈ દેરીમાં બે ખાંભીયું મેલાવે. એક ખાંભી ઈ થાણદારની ને બીજી ખાંભી મારા ભાઈ લખમણ પટગરની. એનો ભાઈ લખમણ? હા હા. દાઢીવાળા પબ્લિક પ્રોસિક્યુટર એવી સિફતથી બોલી ગયા કે એ સ્વરો કતડાની ધાર જેવા ગળણીમાં રેડાઈ જાય તેમ દાઢીમાં ઊતરી ગયા. પણ ઓરતની આંખોમાંથી તો કોઈએ જાણે ચીપિયો વતી કીકીઓ ખેંચી કાઢી. એણે પ્રોસિક્યુટરની નજીક હોવાથી આ બોલ સ્પષ્ટ પકડાયા હતા. એણે સંભળાવ્યું, સાંભળી લ્યો મિયાં, સાત વરસને વીતતાં વાર કેટલી? શિરસ્તેદારે સિસકારા કર્યા. ઓરતને પહેરી ગીરીઓએ ચૂપ રહેવા ફરમાવ્યું. ન્યાયમૂર્તિ પણ તપી ગયા. એમણે કહ્યું, ઓરત, તારી માંગણીઓ સાથે આ કોર્ટને કશી નિસ્બત નથી. તો પછી પૂછો છો શિયા માટે કે બાઈ, તારે કાંઈ કહેવું છે? અદાલતનો એ વ્યવહાર છે. સારું બાપા, વેવાર માતર કરી લીધા હોય તો હવે મને મારું સાત વરસનું મુકામ બતાવી દિયો. પણ ઊભા રો, હું કહેતી જાઉં છું અહીં બેઠેલા તમામને.
સરકારને, સરકારના હાકેમોને અને ત્રિભુવનના નાથને પણ કહેતી જાઉં છું કે સાત વરસે જો જીવતી નીકળીશ તો એ દેવકી ગામનું ઈવડું ઈ ખેતર ગાયોને મોઢે મુકાવીશ અને જો મરી તો ચુડેલ થઈને ત્યાં બેસીશ. બે કરતાં ત્રીજા કોઈ હાલની આશા રાખતા હો તો મેલી દેજો. એમ કહીને એ પોલીસ ચોકી વચ્ચે ચાલી નીકળી. બોલ્યા ચાલ્યા, માફ કરજો માતાજી, આવજો ભાઈઓ બોન્યું, મારા એ અવગણ માફ કરજો, ઘણાને સંતાપવા પડ્યા છે. બોલો મા, બોલો મા, એવું આય કાંઈ હુકમ? હુકમ તો શું? સૌને વિનવું છું કે ત્યાં ડુંગરામાં મારા ભાઈ લખમણની અને બીજા નવેયની ખાંભીયું બેસાડજો અને એની તથ્યે ગાયોને કપસિયા નીરજો. બાઈને અંદર લેવા માટે જ્યારે જેલના દરવાજા ઉઘડ્યા ત્યારે એને વળાવવા આવેલા ગામડિયા જોડે આટલી વાતો થઈ. બાઈ અદૃશ્ય બની. લોકો બધા ઊભા થઈ રહ્યા. માહોમાહા તેમણે વાતો કરી લીધી. છે ને કાંઈ બેકાર ઊંચો કોટ! કાળો અજગર જાણે મોંમાં પૂંછડું નાખીને ગોળ કુંડાળે બેઠો છે. બરાબર આપણી હિપાપાટની મગર. જોઈ લ્યો. બીજી ડોશી બોખા દાંત માથે હાથ ઢાંકીને બોલી, આ દરવાજા ઉઘાડ્યા જાણે ઈવડી ઈ આપણી માણસ સમાર મગરના ડાચા જોઈ લ્યો. થઈ ગઈ ઈ તો ગારદ. જીવતી નીકળે ત્યારે સાચી. નીકળ્યા વિના રે નહીં. જાસો દઈને ગઈ છે, જોગમાયા છે. બાપડો ઓલ્યો મિયાં હવે સાત વરસ લગી શંખની નીંદર કરી રહ્યો. જેલના કિલ્લાની રાગે રાગે ગામડિયા ચાલતા ગયા અને જૂનાગઢ વગેરે જૂનવાણી નગરોની પુરાતન જેલો જોડે રાજકોટની નવી જેલને સરખાવતા ચાલ્યા. પાછલી દીવાલના કોઈ કોઈ બાકોરામાં ભૈરવ પક્ષીઓ પોતાનું માનવી જેવું મોં ડોલાવતા જાણે કશીક ખાનગી વાત કરવા બોલાવતા હતા. પાછળના ભાગમાં એક પથ્થર ઉપર સિંદૂરનું લેપન કરેલ હતું. આજુબાજુ કોઈ કાળમાં કાળમાં નિર્જળા રહીને ઠૂઠા બની ગયેલા ઝાડ ઊભાં હતા. થોડા વર્ષ પહેલાં ત્યાં એક પરદેશી ઉત્તર હિન્દુસ્તાની રજપૂત સિપાઈએ આપઘાત કર્યો હતો. ત્યારથી ત્યાંથી પાછલી ગુપ્ત બારીએ પહેરો નીકળી ગયો હતો. મુએલો સિપાઈ ભૂત થયો છે, ટોળામાંના એકે કહ્યું. ને અહીંથી એક બે કેદીને ભગાડી ગયો છે. કુંવારાને કુંવારો જ મુવો હશે. હા, ને એનું મન સરકારના એક ગોરા હાકીમની જ દીકરી માથે મોહેલું. Thanks for watching. Please subscribe my channel. Thank you.